આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જેવી રીતે લગ્ન કરવા એ અગત્યની બાબત છે, એવી રીતે જ છૂટાછેડાની પણ ખૂબ ગંભીર બાબત છે. અને આ બાબત લઈને લઈને વિજયભાઈ વાઢેર કે જે અમદાવાદમાં રહે છે અને એમણે ઘણા બધા પસંદગી મેળા કરેલા છે. એમાં ખાસ તો મૂકબધિરના પણ પસંદગી મેળા કરેલ છે અને ત્રીસ વર્ષથી આ ફિલ્ડમાં ખૂબ સારું કામ કરે છે. એમની સાથે જે વાત મેં કરી એ આ ઓડિયો આમાં મૂકવામાં આવેલ છે. તો આ પૂરો ઓડિયો સાંભળો. છૂટાછેડાના પ્રશ્નો બાબતે ખૂબ ગંભીર છે અને એની સાથે કાઉન્સેલિંગ કરી અને કેમ ઓછામાં ઓછા છૂટાછેડા થાય એવા પ્રયત્નો સતત વિજયભાઈ વાઢેરના હોય છે. તો આ એનો ઓડિયો છે, એનો નંબર પણ એ બોલે છે, તો એમાં તમે કોન્ટેક કરી શકો છો. અને છેલ્લે આપણે એનું પોસ્ટર કે જે કાંઈ છે એ પણ આપણે મૂકીશું, એ પણ આપણે જોઈ લેજો. અને ખાસ કે આજે રાત્રે નવ વાગે એક સરસ ઓડિયો મૂકી રહ્યા છીએ આપણે આ ચેનલમાં. એક પત્ની છે જે પોતાના પતિ માટે જીવનસાથી શોધવા માટેની જે વાત કરે છે એ ઓડિયો ખાસ સાંભળવા જેવો છે. આજે રાત્રે એ નવ વાગે ખાસ સાંભળો અને આ ઓડિયો પણ સાંભળો. હલો,
જય ભીમ, નમો બુદ્ધાય સાહેબ.
જય ભીમ, નમો બુદ્ધાય. વિજયભાઈ બોલો બોલો.
હમ આજે વાજાભાઈનો ફોન આવ્યો હતો.
વાજાભાઈ
બરાબર, આપણે કોડીનાર વાળા.
હા હા એમ
એમના હા એમના છોકરાનું પેલું એક લાખ રૂપિયા આપીને છૂટાછેડા થઈ, પેલું મેડિકલ પ્રોબ્લેમથી છૂટાછેડા થયેલા હતા ને.
હા હા
હા, એ બાબતમાં એટલે મેં કીધું તમારો પ્રોબ્લેમ જે હોય મને મોકલી આપજો. અને આપણે શું છે કે જો લગભગ મને કીધું પીએલ મારું સાહેબ સાથ સહકાર આપે તો એમને જે લગ્નનું જે યુટ્યુબ ઉપર ચલાવે છે ને એવી રીતે આપણે જે લગ્ન કર્યા પછી છેતરાય નહીં ને, અને એવા આવે છે તમારે જે મેડિકલ પ્રોબ્લેમથી હોય છે, પછી મોભા દેખાડે મોભા દેખાડીને લોકોને છેતરામણી કરતા હોય છે. લગ્ન કરીએ ત્યારે બે બે પાંચ પાંચ લાખ રૂપિયા આપણે વાપરીએ છીએ, પછી પાછા છૂટા છેડા થાય એટલે પાછા રૂપિયા ખર્ચીએ છીએ, એટલે સમાજની અંદર ખૂબ જ તકલીફ પડે છે. બરાબર, એવી આવી તકલીફો ના પડે એટલે મેં કીધું જો પીએલ મારું સાહેબ એક એજ્યુકેટેડ મેજિસ્ટર સાહેબ પદવી ઉપર રહેલા છે, બરાબર, એટલે મેં કીધું જો એમના સાથ સહકારથી ને આપણે દરેકે દરેક જિલ્લાઓ તાલુકામાં આવી રીતે દરેક આપણે કામ કરીએ ને તો સમાજનો, માનવ સમાજનો, હું જાતિવાદી ઉપર પછી નથી હવે જતો આવતો, કારણ કે એમાં શું છે મારું સાહેબ, મેં શિક્ષકોના જીવનસાથી પસંદગી મેળા, વિકલાંગોના પસંદગી મેળાઓ કર્યા છે, બરાબર. અને બહેરા મૂંગા, એ બહેરા મૂંગા કોને કે કે મારે પરણવું છે, તો એવા લોકોના મેં જીવન સાથી પસંદગી મેળા કર્યા છે. હવે મને કેટલું ટફ પડ્યું છે એ હું જાણું છું સાહેબ, બરાબર? તો મારે જે એમાં શું છે કે હવે આ કર્યા પછી જે લોકો બિચારા જે છૂટાછેડા સુધી આવે છે નાનકડી નજીવી બાબતમાં, તો આ છૂટાછેડા ન થાય, બરાબર, એના માટે આપણે પ્રયત્ન કરવો છે કે ભાઈ તમારા છૂટાછેડા જ ના થવા જોઈએ. અને જે તમને કુદરતે જે આપણે તો શું છે અહીંયા નામ સરનામા શોધવા આવ્યા છીએ, કારણ કે જોડું તો ઉપર કુદરતે એનું કરીને મોકલ્યું જ છે, બરાબર? તો આજે જો તમે કુદરતે મોકલેલા જોડામાં ક્યાંક આપણે ખલેલ ના પહોંચીએ, આપણે એમાં નિમિત્ત ના બનીએ અને એના છૂટાછેડા ના થાય, એ એ યુગલ છૂટું ના થાય, બરાબર? એટલા માટે વિજયભાઈ વાઢેર જે અત્યારે હું તમને કહું છું, બરાબર, કે અમારે આ ગોમતીપુર ગાર્ડન પાસે અમદાવાદ, મારો નંબર એ તમને કહી દો એટલે તમે કહેશો કે મને અઠ્ઠાણું બસો અઠ્ઠાવન પંચોતેર ચારસો તેર, બરાબર, આ મારો વોટ્સએપ નંબર પર છે, બરાબર? અને આ તમારી હારે જે વાત કરું છું ને એ મારો પાછો નંબર છે, મોબાઈલ નંબર છે.
બરાબર બરાબર
બરાબર. એટલે સાહેબ હું તમારી સાથે જે આ ચર્ચા કરું છું ને, તો ચર્ચા કરવાનો મધ્યમ માધ્યમ જ એ છે કે પછી શું છે કે લગ્ન તો કરવામાં પાછા તકલીફો પડે છે ને, તો હવે મેં તમને પેલી વાત ના કરી કે લગ્નમાં શું છે કે આપણી એક લગ્ન સંસ્થા જે હોય ને એના નિયમો તમે ક્યાંથી શોધે જાણ્યા છે? તમે હું તમે એજ્યુકેટેડ મેજિસ્ટર છો એટલે હું તમને એટલું જ ના પૂછી શકું, છતાં પણ હું તમને કહું છું કે આ લગ્ન પ્રથા જે આપણે જે લગ્ન જે કરીએ ને એના સંસ્થાઓ જે છે એના નિયમો વિશે આપણે જાણવું પડશે, બરાબર? અને પછી શું છે કે આ લગ્ન કર્યા પછી પેલા જે એકબીજાને મેં કીધું તમને કે તમે પોલીસ વેરિફિકેશન કરી લો આજુબાજુ નજીકના જે તમારે જ્યાં તમને જીવન સંગીની મળી ગઈ હોય કે જીવન સંગી ના મળી ગઈ હોય તો એના નજીકના પોલીસ સ્ટેશન તમે તમારા પાત્રનું વેરિફિકેશન કરાવો, જેથી કરી શું છે કે આવનાર સમયમાં છૂટાછેડા ના કરવા પડે, બરાબર? અને આવી આધિ વ્યાધિ ઉપાધિઓ ઊભી ના થાય, બરાબર? એટલે આ બધું મારે કહેવાનું તમને એટલા માટે કહીએ છે, જો તમારે આમાં શું છે, તમે મને લગભગ મારું યુટ્યુબ ઉપર મોકલ્યું મૂક્યું નથી, તમે મૂક્યું હતું?
આપણે એકવાર મેલ્યું હતું ને.
હા, એક વાર કર્યું હતું, પણ એમાં શું છે મારો નંબર નતો આપ્યો, એટલે અત્યારે શું છે તમારી ઉપર તમને મારા કારણે તમને લોકો ઘણા હેરાન કરતા હશે, તમારે કારણે મારા ફોલોઅર્સ વધી ગયા હતા.
એવું થાય એવું થાય એમ નહીં તો એ એક મિનિટ, આપણે તમારી કામગીરી થોડીક મને કહો તો આપણે યુટ્યુબમાં મેલીએ આપણે, બરાબર?
આ કામગીરી નાખી આ એ તમને શરૂઆતથી હું અત્યારે એ જ જણાવી છે, તમે રેકોર્ડિંગ કરી રહ્યા છો.
હા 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 હા
બરાબર, કે આ કામગીરી જે જે મેં તમને મારી ભૂતકાળની જે ત્રીસ વર્ષથી જે હું સેવા કરું છું, જે જીવનસાથી પસંદગી મેળાવ ત્રીસ વર્ષથી કરું છું, જે તમે ત્રણ ત્રણ મહિનામાં સફળતા મેળવી, મેં ત્રીસ વર્ષમાં સફળતા આપી. કારણ કે સોશિયલ મીડિયા છે ને, અત્યારે મને સોશિયલ મીડિયા ખૂબ જ ગમી ગયું કે અત્યારનું જે આધાર સ્તંભો છે ચાર આપણા, એમાં પાંચમો જે ઉભો થયો છે સોશિયલ મીડિયાનો સ્તંભ, બરાબર.
હા હા બિલકુલ.
અને આ એક ચિંતન વાળો વિષય છે પાછો. હું અત્યારે હું મારા જે ટીવી મીડિયાના જે એન્કરો છે ને એમની સાથે એબીપી એબીપી ન્યૂઝ, પછી ગુજરાત ફર્સ્ટ અને આ બધા જે બધા છે ને જી ટીવી વાળા, આ બધાને કીધું કે ભાઈ આજે આપણા ભારતના જે જે ટીવી ચેનલો વાળા છીએ એ આ સોશિયલ મીડિયા લગભગ આપણું એવું ના બને કે બીએસએનએલ જેવી કંપની થઈ જાય કે <laughs> કે એક ભૂતકાળ બની જાય કે કારણ કે તમે મારે જે બધા આપણા હજારો લાખો કરોડો જે આપણા ભારતના જે ટીવી મીડિયા વાળાઓ જે છે આપણે જે રોજગારી મેળવી રહ્યા છીએ, બરાબર, તો લોકો જોશે નહીં, છાપાઓ તો વાંચતા બહુ ઓછા થઈ ગયા છે, બરાબર.
હા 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 હમ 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 હા
તો આજે સોશિયલ મીડિયા આટલું આટલું પ્રભાવિત થઈ ગયું છે. મેં તો જોયું આરું કે દરિયો પણ નાનો પડી લાગે છે આ સોશિયલ મીડિયામાં. આપણા જે કુદરતે આપણને આપે છે દરિયો જે આપે છે ને ગુજરાતના સોળસો કિલોમીટર, એ સિવાય આપણા તમિલનાડુની સુધીના જે તામિલનાડુ સુધી જે છે, મુંબઈ બોમ્બે જે બધા છે ગયા, આ બધા દરિયા કિનારો જે આવડો મોટો વિશાળ દરિયો કિનારો છે જે વિશ્વને જોડે છે, એની સાથે આજે તમે હું જે આપણે જે બનાવે છે ને માનવ માનવ સર્જિત બન્યું છે આ જે મોબાઈલ, બરાબર.
હા બિલકુલ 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 હા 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 હમ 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 હમ
હું આભારી છું શ્યામ પિત્રોડાને, જે શ્યામ પિત્રોડાજીને આપણે મારા કારણ કે મારે તો બહુ સારા એવા સંબંધો એમની જોડે હતા પહેલા એમની, બરાબર.
હમ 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 હમ
એમને મને બહુ ખૂબ જ મળ્યા, સારી એવી સહાનુભૂતિ મળી, મને સૌરાષ્ટ્ર ગાંઠિયા ખવડાયા આપણા.
એમ હમ શું વાત છે?
હા, એટલે હા મળ્યા છે, એ મને અચાનક જ મળી ગયા હતા.
સામ પિત્રોડા સાથે તમે બેઠેલા છો?
આમાં શું છે, હું મારા ગામ જતો હતો મારી બેનના લગ્નમાં, અને હું સાણંદ ચોકડી પર ઊભો હતો અને એમની ગાડી આવી નીકળી, પછી મને બેસાડી દીધો.
અરે વાહ. હા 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 હા
મને કે કઈ બાજુ? મેં કીધું ધાંગધ્રા. મને કે બેસી જાઓ ધાંગધ્રા.
હા
તો મેં કીધું બેસી જાઓ, તો બેસી ગયો સાહેબ, બરાબર.
હા હા હમ
બેઠા બેઠા રસ્તામાં અમને વાત કરી કે મારે તો હું આમ જવું છે ને હું તમે મને આમ ને તેમ ને, પછી મને એમને એવી વાતો કરી.
હમ
મેં કીધું શું વાત કરો છો? મને કે હા હા હું મેં આ પ્રમાણે છીએ કે મારી જમીનો ના બધું અહીંયા છે. હવે એમની બે વિસ્તાર કે તમે જાહેર જીવન હોય તેમાં મારે ના બોલાય.
હમ હમ
પછી ધાંગધ્રાના જે આપણે કોર્ટ આવે ને, મને કે તમે અહીંના કોઈ દિવસ ગાંઠિયા ખાધા છે?
હમ
મેં કીધું ના.
હમ
મને કે આજ મારા હું મને કે પૈસા હું આપીશ, અને પૈસા એણે આપ્યા મારા, અને મને હા વળેલા ગાંઠિયા ખવડાયા બાપુ હવાર હવાર.
શું વાત છે? એટલે એટલે એ મૂળ એને મૂળ વતની ધાંગધ્રાના છે?
હા એટલે હા ભાઈ, એ બાજુના એ જમીનો ને એવું બધું એમનું કંઈક મને હવે એવી વાત કરી, પણ હવે મારે ના બોલાય એમની વાત કે જાહેરમાં હવે શું તમે ક્યાંક મૂકો તો મારે, કારણ કે આપણે પછી શું છે આમને સામે બેઠા હોય ને તો વાત કરાય, કારણ કે અમુક ડિટેલો ના કહેવાય.
હા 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 એ તો બરાબર બરાબર. હા ના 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 રેડી. હા હા ના ના એટલે એટલે એની એની મુલાકાત એની મુલાકાત થઈ હતી એમ ને સામ પિત્રોડાની તમારે?
હા, અચાનક જ થઈ ગઈ, અચાનક જ અચાનક જ અમે મળ્યા હતા, બરાબર.
વાહ વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
અને આજે જે એના એના થકી આપણે ફ્રાન્સ, અમેરિકા, લંડન, પેરિસ જે કઈ વિશ્વના જે દેશો છે એની સાથે તમે હું આજે તમે હું જે વાત કરીએ છીએ એ એમની દેન છે જે રાજીવ ગાંધી લઈને આવ્યા હતા.
હા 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 એ જોડાયેલા. હા એ જોડાયેલા. બરાબર બરાબર બરાબર.
અને આજે એ લોકોને કોઈ યાદ કરતા નથી, આજે યુવાધનને કંઈ ખબર નથી કે આ શું છે વસ્તુ છે, બરાબર.
હમ હા સાચી વાત સાચી વાત.
અને આજે ટ્વિટર પછી વોટ્સઅપ આ બધા જે આપણે ચાલુ થયા છે ફેસબુક ને, બરાબર, એના દ્વારા જે આ દરિયો પણ નાનો પડવા લાગ્યો છે એવું મને લાગી રહ્યું છે.
હમ હા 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 હમ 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 હમ
હા, એટલે ખૂબ જ સારી એવી પ્રગતિ કરી છે તમે આ સોશિયલ મીડિયા તરફ, કારણ કે ત્રીસ વર્ષ સુધી અમે જે કામ ના કર્યું એ પીએલ મારું સાહેબને કર્યું છે.
હમ. <laughs>
અને મને આજ સવારે પણ એક વિડીયો સાંભળ્યો, પેલા ભાઈએ જે ઠાકોરભાઈ જે છે ને આપણા બનાસકાંઠા વાળા, એને કંઈક પેલું આપણા સૌરાષ્ટ્રમાં પણ એને કંઈક સારું એવું પાત્ર મળી ગયું.
હા હા, એમ ને એમ ને. હા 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 હા.
એટલે આ તમારી સફળતાની બહુ સીડી સરસ જબરજસ્ત ચડી રહ્યા છો તમે.
ના ના, બિલકુલ બિલકુલ. લગભગ દસ દસ બાર કામ થઈ ગયા છે આપણા યુટ્યુબ ચાલુ કરીને એ દરમિયાન જ, બરાબર ને?
હા હા, કેટલા કેટલાક વિડીયો કેટલા થઈ ગયા છે તમારા આજે યુટ્યુબમાં?
હા,
તમારે કેટલાક?
અત્યારે લગભગ સો ની સો ની ઉપર આવી ગયા છે આમાં, આ ચેનલમાં.
હા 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 હા,
બાકી ત્રણેય ચેનલ છે ને બસો અઢીસો ઉપર વિડીયો થઈ ગયા આપણા. બરાબર ને?
બરાબર બરાબર.
હા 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 હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
ભલે લાંબી વાત થાય, જો હું તમને કહું, આ લાંબી વાત થાય ને પણ ભલે બુકજો, એટલે શું છે દુનિયાને ખબર પડે કે આ દલિત સમાજ છે ને, દલિત સમાજના વ્યક્તિઓ છે એ તમે એના અસ્પૃશ્ય જે તમે આભરછેટ રાખો છો, બરાબર, પણ આભરછેટની સાથે આવી પ્રગતિઓના કામો કરનારા આ જે વીર મેઘમાયા, બરાબર, એ જે બધા તમને યોગદાન આપ્યું છે અને તમને લોકોને સારા કપડાં પહેરવા, સારા ચંપલો પહેરવા, એ અમારે અમારું યોગદાન છે, અમારું ભોગ છે, બરાબર.
હા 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 હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને છતાં તમે એમ લોકો કે મંદિરમાં ના ચડે, ઘોડી પર ના ચડે, તો છતાં તમે આ એના વગર તો તમારો ઉદ્ધાર નથી બાબુ, બરાબર.
<laughs> હા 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 હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા, પણ અત્યારે અત્યારે જો ને, અત્યારે આપણે આ જે કામગીરી કરીએ છીએ એ માત્ર એસસી એસટી પૂરતી મર્યાદિત નથી.
અને હમ
આપણે તમામ તમામ સમાજને સાથે રાખીએ જો.
હમ અને
એટલે આપણે આપણો આપણા વિચારો તો ખરેખર બહુ પેલા બ્રોડ જ હોય છે કે આપણે સંકુચિત માઇન્ડના હોતા જ નથી, કે આપણે બધાનું બધાનું કલ્યાણ થાય, બધાનું સારું થાય એવું જ વિચારતા હોઈએ આપણે.
હમ હમ અમારા એ બધા લાભ આપણા લઈ જાય છે, વિચારો આપણા.
હા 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 હા
આ ગઈકાલે રબારી સમાજનું તમે રવિવારે છે ને રબારી સમાજે એક નવું જોરદાર બંધારણ બંધારણ બનાવ્યું, બરાબર.
હા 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 હા, બરાબર.
હવે તમે વિચાર કરો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારા સાથે, નમો બુદ્ધાયના આપણા વિચારો સાથે, બરાબર, આ જે એમની વિચાર શૈલીઓમાંથી આપણે ચાલતા ચાલતા જે દલિત સમાજ જેટલો જાગૃત થયો છે ને, બરાબર, એટલો લગભગ હું ભારત દેશમાં કે વિશ્વની અંદર કોઈ સમાજ આટલો એકત્રિત સંગઠિત નહીં હોય અને આટલો મજબૂતાઈથી કામ કરતો વિશાળ કોઈ સમુદાય નહીં હોય, બરાબર.
હમ હા હમ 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 હમ
એટલે આજે આપણી આપણી પ્રેરણાઓ લઈ લઈને હમણાં પટેલ સમાજના, હું તો કહું છું કે હું અત્યારે હાલમાં જો કંઈ તમે હું વાત કરી અને જે આપણી સાથે જે અત્યારે આવી રહ્યા છે ને જે બીજા સમાજના પટેલ, બ્રાહ્મણ, વાણિયાઓ, બરાબર, ભલે હું જાહેરમાં બોલું છું, મને કોઈ ફરક નથી પડતો, બરાબર.
હમ હમ
મારા પર કોઈ બી ગમે ત્યાંથી કોઈ કામ કરે કે મારા પર ગુનાહિત દાખલ કરે તો મને કોઈ વાંધો નથી આવવો એવું, બરાબર.
હા હા હા.
કે પટેલ જે આપણા હાર્દિક પટેલ છે ને, એ એવો હાથો બની ગયો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આખો ગ્રંથ બનાવ્યો, બરાબર, એ ગ્રંથને કોઈએ બંધારણ શું છે જાણ્યા જોયા નહીં, પણ હાર્દિક પટેલની એક આંદોલનની લડતથી આજે આપણો દેશ છે ને એ દરેકે દરેક રાજ્યમાં અને ગામડાઓ સુધી આ વાચા ગઈ અને લોકો ખબર પડી કે એસસી એસટી ઓબીસી શું છે, બરાબર.
હમ હમ હમ. હા હા હા. હમ હમ હમ
અને એને જે પેલા કહે છે ને કે તમારે તો અનામત અનામત, તો અનામત વસ્તુ શું છે, શા માટે જોઈએ છે કે હાર્દિક પટેલે લોકોને બહાર લાવ્યો છે.
હા, બિલકુલ બિલકુલ.
આ તો એને જે બીજેપીમાં જે મારા એવું ના કહેવાય કારણ કે એ એનો અંગત વિષય છે, બરાબર. અને બીજેપીમાં ગયા પછી અત્યારે હાર્દિકભાઈ નથી દેખાતા.
હમ નહીં, એ તો એ તો ઠીક છે, આપણે કોઈ પોલિટિકલ વાત કરવા
એની વિચાર એની વિચારધારાઓને દબાવી દેવામાં આવી છે. ખરેખર એની વિચારધારા બહુ જબરજસ્ત હતી, બરાબર. અને પટેલ સમાજે પણ એને ખરેખર હું તો એમના મસીહા સમજવા જોઈએ, જે એના કારણે આજે શું છે, હાર્દિક પટેલથી આજે આ રબારી સમાજે બને, આ ઠાકોર સમાજ, આજે ઠાકોર સમાજ બહાર આવ્યા. સમજી લો કે આટલી બધી ખબર જબરજસ્ત મહેનત, આજુ બીજેપી આખું તૂટી પડ્યું હતું વાવ થરાદમાં.
આપણે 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 વિજયભાઈ, આપણે સામાજિક વાત જ વધારે કરશું, રાજકીય વાત કરવા કરતા, બરાબર?
ના, એ આમાં શું છે કે સામાજિક વાત જ હું જે છે આ સામાજિક વાત વાત કરું છું, જે એને રાજકીય રંગ નથી આપતો.
બસ બસ બસ, આપણે કોઈ પોલિટિકલ નહીં, કોઈ પાર્ટીનું નામ નહીં લેવાનું, કોંગ્રેસ ભાજપ જે કાંઈ હોય, બરાબર ને? આપણે અને કોઈ વ્યક્તિને બહુ હાઈલાઇટ નહીં કરીએ, બરાબર ને? રાજકીય માણસોને હાઈલાઇટ કરીએ ને તો લોકો પછી એ મુદ્દો બનાવે કે આ તમે આ માણસને હાઈલાઇટ કરો છો એમ, બરાબર ને? એટલે આપણે આપણે બને ત્યાં સુધી સામાજિક પ્લેટફોર્મ જ ચાલુ રાખીએ, બરાબર ને?
હા, હવે આ સમાજમાં એવું છે કે મેં શિક્ષકોના જીવનસાથી પસંદગી મેળા કર્યા, વિકલાંગોના કર્યા, અને પછી આપણા જે બેરા મૂંગાઓ કોને કે કે મારે પરણવું છે, બરાબર. તો એ બેરા મૂંગાઓના ઘરે જઈ જઈને એમાં શું છે, એમાં પણ મને બહુ ટફ પડ્યું હતું, કારણ કે જવાન છોકરો હોઉં અને જઈને કહું તો પેલા મા બાપ શું કે કે મારી દીકરી બેરી મૂંગી છે તો તું મને આ પ્રમાણેનું કહીને તું પછી તો બૂમો પાડે, રાડો પાડે, એ કોને કહે કે તું શા માટે મારી પાસે આવ્યો છે. પણ પછી જયારે એ લોકો મારો કાર્યક્રમ જોયો ને સ્ટેજ ઉપર, પછી એ મા બાપો સિત્તેરના સાઠ સિત્તેર એસી વર્ષના જે લોકો હતા મારા પગે પડી ગયા કે તમે સાચા હતા ભાઈ અને અમે તમને ખોટી રીતે ચિતરી કાઢ્યા હતા. એટલે એ લોકોના સ્ટેજ ઉપર મેં લાવ્યો અને એમને જીવનસાથી પસંદગી મેળાવો બેરા મૂંગાઓના કર્યા.
એટલે કે આ કાર્યક્રમ તમે ક્યાં અમદાવાદમાં કર્યો હતો?
અમદાવાદ જ કર્યો હતો, બધા અમદાવાદમાં. અમદાવાદમાં
બેરા મૂંગાનો પસંદગી મેળો એમ?
પસંદગી મેળો, હા.
અરે વાહ વાહ, સરસ કહેવાય, બહુ સરસ કહેવાય. હા,
એટલે અને શિક્ષકો જે અત્યારે જે શિક્ષકોની વ્યથાઓ છે ને સાહેબ, સૌથી વધારે જો આપણે બળાત્કારોને જે રેપના કેસીસ છે ને લગભગ આ શિક્ષકો પ્રત્યેના જ આવે છે. એટલે હું મારે એક એની વિશે એક પણ ચલાવવું છે સમસ્યા કે શિક્ષકો જે આ દેશનું ઘડતર કરી રહ્યા છે, બરાબર, એવા વ્યક્તિઓને તમે શા માટે, કારણ કે એ એવી ગાય છે બચારી, પણ એને તમે એવી રીતે ચિતરી કાઢો છો શિક્ષકોને, તો કે ભાઈ આ રેપના કેસીસ બધા એમની ઉપર જ વધારે હોય છે, બરાબર. તો એ ન થવું જોઈએ અને આવી બધી સમસ્યાઓને સાથે ચાલીને આપણે છૂટાછેડા ન કરવા, બરાબર, ન થવા દેવા.
આપણો આપણો તમારો મુખ્ય કોન્સેપ્ટ તો અત્યારે છૂટાછેડા ન થાય એ બાબતનો છે ને, એના એના માટે તમે આમ શું કામગીરી શું અત્યારે કરો છો આમ?
એ બાબત એ બાબત એના માટે શું ને કે એમની જે દરેક જે છૂટાછેડા થયેલા હોય ને એવા લોકોની પાસેથી આપણે અભિપ્રાયો મંગાવીએ છીએ.
કે તમારા છૂટાછેડા શા માટે થયા? તમે લગ્ન તો કર્યા, તમે હોશે હોશે લગ્ન કર્યા, બે લાખ પાંચ લાખ દસ લાખ તમારી જે કેપેસિટી પ્રમાણે તમે દીકરાના અને દીકરીના લગ્નમાં તમે સોનું કે તમારે જે આપવાનું હોય સમાજના રીત રિવાજ અથવા તમારા આનંદ ઉલ્લાસને તમારે એકબીજાના બંનેના સમજ શક્તિથી કામ કર્યું, બરાબર? અને પછી તમે આટલા બધા ખર્ચ કર્યા પછી જયારે છૂટાછેડા કરવામાં આવે છે, બરાબર, તો એ કઈ સમસ્યા, કારણ કે નાનકડી વાત હોય છે.
આ બાબત નાની જ હોય, સાચી વાત, છૂટાછેડામાં
કે સમજો લો કે પેલો એમ કે તે આ પોતું માર્યું ઘરમાં, બરાબર, અને તમારે નહીં આવવાનું, પછી પેલો આવતો હોય કે ભાઈ મારે મારું કામ છે, તો આ એક પોતું મારું નાનકડી સમસ્યા છે.
હા બરાબર.
પણ પેલી હઠાગ્રહ છે ને, આ એક નોર્મલી મેં તમને એક્ઝામ્પલ આપ્યું.
હા, ઈગો ઈગો, હા, ઈગો ઈગો હોય છે, ઈગો.
હા, કે એમાં શું છે કે બંનેના પતિ પત્ની કાં અથવા તો સાસુ વહુના કે જેઠ વહુના અથવા તો ગમે તેના કોઈના ઝઘડાઓ થાય, બરાબર. હવે એ જે એટલી નાનકડી વાતમાં છૂટાછેડા સુધી આવી જાય અને પછી એમાં કોર્ટ કચેરીમાં જવું, પોલીસ સ્ટેશન જવું, પછી ખોટે ખોટી એના ઉપર પેલા શું કહેવાય એલિગેશનો કરવા, બરાબર, અને પછી આ સમસ્યા વધી જાય પછી એમાં બે વર્ષ પાંચ વર્ષ પછી ત્યારે દીકરીનું કુટુંબ, દીકરાનું કુટુંબ, સમાજના આગેવાનો આ બધા હેરાન ના થાય એટલા માટેની જે આ સમસ્યા છે ને એ તમારી વ્યથા છે ને કે તમારો કોઈ મેડિકલ પ્રોબ્લેમથી થાય, સમજો કે કોઈ છુપાવ્યું હોય કે દીકરીનું કે દીકરાનું, બરાબર, એટલે તમે ન છુપાવો અને સાચી હકીકત કરી અને લગ્નમાં ગંથીથી જોડાવો અને વ્યવસ્થિત જીવો તો તમારું શું છે કે સારું એવું જીવન જીવે ને છૂટાછેડા ના થાય, બરાબર. એના માટેનું એક સમસ્યા આપણે દૂર કરવા માટેની આ એક અભિયાન ચાલુ કર્યું છે.
એના એના માટે નહીં, તમે અત્યારે કરો છો શું, કઈ કઈ રીતે કરો? મતલબ કોઈ છૂટાછેડાનો કેસ તમારી આગળ આવે તો તમે શું કરો એમ?
એના એના પ્રોબ્લેમ વિશે જાણી લેવું અને પછી એના બરાબર
જાણી એના બંને બંને પાર્ટીને સમજાવવાની ટ્રાય કરો એમ.
હા, બસ એને સમજાવીને એના છૂટાછેડા ન થવા દેવા માટે
ન થાય એવા એવા પ્રયત્નો ટૂંકમાં તમારા તમારી સંસ્થા થ્રુ કરો છો, બરાબર ને?
બસ આપણી સંસ્થા દ્વારા કરીએ.
હા, તો તો એટલે એટલે એ જ આપણે હાઇલાઇટ કરીએ કે ભાઈ કોઈ પણ છૂટાછેડાનો કાંઈ પ્રશ્ન થાય તો તમારો સંપર્ક કરે બંને પતિ પત્ની, અને એની જે કાંઈ સુલેહ શાંતિ થતી હોય કે સુલેહ સમજણ થતી હોય એવું તમે એવા પ્રયત્નો કરો તમારા માણસો દ્વારા, બરાબર ને?
એટલે તમે આર્થિક, માનસિક અને શારીરિક છે ને સુખ સુખ શાંતિથી જીવી શકો, બરાબર?
શકો, બરાબર.
એની સાથે જ સમાજ પણ જીવે અને બરાબર એટલા માટેનું આ કામ છે આપણે.
ઠીક, એટલે છૂટાછેડાની સમસ્યા ન થાય એના પ્રયત્નો તો ટૂંકમાં તમારી સંસ્થા દ્વારા થાય છે, બરાબર ને?
બસ બસ, બરાબર.
અને આપણા સંસ્થાનું નામ શું છે?
સંસ્થામાં અત્યારે મેં શું છે નવું નામ આપ્યું છે રિલેક્શન.
હા,
રિલેક્શન એટલે સંબંધ. અત્યારે આ હિસાબે, કારણ કે પહેલા જે હું કરતો હતો ને એ હું શિક્ષક શિક્ષણ મંથનથી કરતો હતો.
હા, હા.
એજ્યુકેશનના લેવલથી.
બરાબર બરાબર. હા હા.
હા, એના દ્વારા કરતો હતો.
અને અત્યારે અત્યારે
અત્યારે હવે આપણે આ એક આમાં શું છે, છૂટાછેડા જ એક એક નવા સંબંધો રચવા છે આપણે, અને એને એને ધ્યાનમાં રાખીને આપણે રિલેશન નામની સંસ્થા ચાલુ કરી છે.
બરાબર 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 બરાબર. અને એ તમારા અમદાવાદમાં છે ને આ સંસ્થા તમારી?
બરાબર. આપણે અમદાવાદ આપણે આપણે ગોમતીપુર ગાર્ડન પાસે.
હા.
અને મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો અઠ્ઠાવન પંચોતેર ચારસો તેર.
હા, રેડી. એટલે આવા લોકો જે હોય એ તમારો સંપર્ક કરે, બરાબર ને?
હમ બસ, હા હા. આ એક નંબર, એક આ બીજો નંબર મારો જે અત્યારે હું નવ હજાર વાત કરું છું ને, આ બે નંબર મારા છે, બરાબર?
હા હા હા.
એટલે મારો સંપર્ક કરાવો.
કાંઈ વાંધો એ નંબર આપણે આપણે યુટ્યુબમાં મેલશું, એમાં બે નંબર હાઈલાઇટ કરશું, બરાબર ને?
હમ એટલે મેં તમને મોકલી જ આપ્યું છે આખું જે મેં બ્રોશર બનાવ્યું છે ને, ટેમ્પલેટ.
તે પેલું બેનર મને મોકલ્યું છે જ ને?
હા, બસ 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 બસ. એના ઉપર તમારો ફોટો બી મેં લગાવ્યો છે.
હા, મારો જો લગાડતો હાલે તો કોઈ સવાલ નથી પણ.
ના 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 ના, મારે તો શું છે, મેં તો હું તો મારી વાત સાંભળો, અત્યારે તો મને તમારા બધા સાથ સહકારથી ઘણી જગ્યાથી સારું એવું મને મળી આવી રહ્યું છે.
હા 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 હા.
વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, બરાબર, પછી વલસાડ, દૂર દૂરથી લોકો આપણે થતું આવ્યું છે તમારા સાથ સહકારથી.
એમ એમ એમ. હા, એમ.
આમાં શું છે કે મેં તમને શું કીધું, હું સોશિયલ મીડિયામાં બહુ ઓછું છે, મને જે ત્રીસ વર્ષનો ગાળો અને ત્રણ વર્ષ ત્રણ મહિનાનો ગાળો, એટલે જે ત્રીસ વર્ષમાં જે જે સંપર્ક ના થયા એ ત્રણ મહિનાના પીએલ મારું દ્વારા થયા છે, બરાબર?
હમ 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 હમ. <laughs> અરે વાહ, સરસ સરસ. ના, સારી બાબત છે. ઠીક છે.
એટલે મને આનંદ છે એમ, બરાબર.
હા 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 હા.
નમો બુદ્ધાય અને આપણે જય ભીમ.
બીજું બીજું આપણે આપણે કાંઈ ફી બી કાંઈ લ્યો છો કાંઈ કે એવું કાંઈ નહીં ને?
હા સાહેબ. અરે બાપા, આમાં આમાં શું ફી લઈએ? આમાં એમાં ક્યાં ફી લઈએ?
હા, બસ કોઈ કોઈ જાતની ફી ના. તો મારે વાત કરવી સારી, આપણે યુટ્યુબમાં મેલું છે ને એટલે, બરાબર ને? બરાબર.
ના ના ના, ફી કેવી રીતે લેવાય? શું કરું, કેવું કેવી રીતે લઉં ફી એની?
હા હા, પાકું પાકું. હાલો, તો આપણે આ યુટ્યુબમાં મેલી દઈશ, બરાબર? તમારો નંબર નાખું, બરાબર ને?
હા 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 હા, એને કોર્ટ કચેરી નથી જવા દેવા, બસ એ સેવા છે આપણે, હો ને.
બરાબર. બસ કોર્ટ કચેરી સિવાય આપણે આપણે પતાવવાની વાત છે, બરાબર ને?
હા, અને પછી જે એને રાજી થઈને મારું જે મારું પર આમાં શું છે, આપવું હોય તો એ એની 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 વ્યથા છે, બરાબર?
બરાબર. હા હા.
હું એમ ના કહી શકું તું મને આ પ્રમાણે આ મને આપ, બરાબર?
હમ હમ હમ.
આપણે એને એમ ના કહી શકીએ. પણ શું છે કે એટલે કોર્ટમાં લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખ, કરોડો સુધીના છૂટાછેડાઓ થતા હોય છે, બરાબર?
હા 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 હા. તો આપણી આપણી સંસ્થામાં કઈ ફંડ આપો તો આપો સંસ્થા માટે, બરાબર ને?
તો એ હા, બસ એ, હા, એ એમની ઈચ્છાની વાત.
હા, આપણે વ્યક્તિગત કાંઈ નથી જોતું, પણ બીજા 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 માટે આપણે કાંઈ કરી શકીએ એટલા માટે ફંડ આપે આપણને કાંઈ આપવું હોય તો, બરાબર ને?
હા, બસ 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 બસ, હા હા, વિકાસના અર્થે, બરાબર.
હા હા.
એ ભલે, હા ભલે, એ હા હા, ભલે ભલે, હા હા.
રેડી રેડી. હા, કાંઈ કાંઈ વાંધો કાંઈ બરાબર. ઓકે ઓકે, હા. આ વિજયભાઈ વાઢેરનો સંપર્ક કરવા માટેનું એણે બેનર બનાવેલ છે. તો જે લોકોને આ ટાઈપની કોઈ સમસ્યા હોય તો વિજયભાઈ વાઢેરનો સંપર્ક કરવો. આમાં એમનો નંબર પણ આપવામાં આવેલ છે. તો આ છૂટાછેડાની સમસ્યા બાબતે કોઈ પ્રશ્ન હોય તો વિજયભાઈ વાઢેરનો સંપર્ક કરવો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.